દેવ ઉઠી અગિયારસ અને કારતક માસના બીજા શનિવારે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને જરદોશી વર્કવાળા કમળ થીમના વાઘા ફૂલોના દિવ્ય શણગારથી સાળંગપુર ધામ ખીલી ઉઠ્યું. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે આજ રોજ, તારીખ 1 નવેમ્બર 2025, દેવઉઠી અગિયારસ અને કારતક માસના બીજા શનિવારના વિશેષ સંયોગ નિમિત્તે દાદાને દિવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી અને કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શન હેઠળ આ શણગાર કાર્યક્રમ યોજાયો હતો. સવારે મંગળા આરતી અને શણગાર આરતી વિવેક સાગરદાસજી સ્વામીએ કરી હતી. હનુમાનજીને આજે પ્યોર સિલ્કના કાપડના વૃંદાવનમાં તૈયાર કરાયેલા જરદોશી વર્કવાળા કમળ અને ગુલાબ થીમના વાઘા પહેરાવવામાં આવ્યા હતા. આ વિશેષ વાઘા સાત કારીગરો દ્વારા 7 દિવસની મહેનત બાદ તૈયાર કરવામાં આવ્યા હતા. દાદાના સિંહાસનને કમળની થીમ સાથે ગગોટા અને સેવંતીના ફૂલોનો શણગારથી સુશોભિત કરવામાં આવ્યું હતું. વરસાદ હોવા છતાં હજારો ભક્તો લાંબી લાઈનમાં ઊભા રહી દાદાના દર્શનનો લાભો લઈ ધન્યતા અનુભવી રહ્યા હતા. પૂજારી સ્વામીએ જણાવ્યું કે આ વિશેષ સહયોગ નિમિત્તે દાદાને કમળ અને ગુલાબના ફૂલોના હાર પહેરાવી અન્ય શણગાર કરવામાં આવ્યો હતો. ભક્તો દાદાના દિવ્ય દર્શનથી ભાવ વિભોર બની રહ્યા છે.